દૂર દૂર સુધી જાણીતું હતું. દૂર દેશાવર સાથે એમનો વેપાર ચાલતો હતો. એમને આંગણે લક્ષ્મીની છોળો ઉછળતી હતી. ઘરમાં ખરડતા ખૂટે નહીં તેટલું ધન હતું.
તું આમ આગી આય. લે અલ્તાફ, આગું જા અલ્તાફ.
આમ છતાં શેઠ ગણતરીવાળા હતા. એ સમજતા હતા કે ઘરની રાણી આવડતવાળી ન હોય તો અઢળક ધન પણ ખૂટી જાય.
આ મોઢું આમ આગી રાખ.
શેઠને ચાર દીકરા હતા. દીકરાઓની ચાર વહુઓ હતી. દીકરા તો જીવ પરોવીને વેપાર ધંધામાં પડી ગયા હતા. એમની એમની હોશિયારી અને સમજદારીથી શેઠને સંતોષ હતો, પણ દીકરાઓની વહુઓ ચાલાક અને ઘરરખું છે કે નહીં એ જાણવાની શેઠને ઈચ્છા થઈ. એમને પારખું કરવા માટે શેઠે એક યુક્તિ વિચારી કાઢી. એક દિવસ શેઠે ચાર વહુઓને બોલાવીને કહ્યું.
વહુ બેટા, વહુ બેટા, અહીં આવ તો. હા બાપુજી, આયા. વહુ બેટા, આજે હું તમને દરેકને ડાંગરના પાંચ દાણા આપું છું. કોઈક વાર એ દાણા હું તમારી પાસેથી પાછા માગીશ, તે માટે જતન કરીને સાચવી રાખજો. વહુ બેટા, લો તમારા દાણા. વહુ વહુ બેટા, લો તમારા દાણા. ત્રીજી વહુ, આ તમારા દાણા. ચોથી વહુ, આ
એટલું કહી એમણે દરેકને વહુને પાંચ દાણા આપી વિદાય કરી. વહુઓ દાણા લઈ હસતી હસતી ચાલી ગઈ. મોટી વહુ જરા ઉછાચળી અને છેછરી બુદ્ધિની હતી. એને થયું.
ડોસાઈ કેવા ઝીણા જીવના છે, આપી આપીને ડાંગરના પાંચ દાણા જ આપ્યા.
એમ વિચારી દાણા બારી બહાર ફેંકી દઈ એ નિરાંતે સૂઈ ગઈ. સસરાજીની વાતનો મર્મ એ સમજી શકી નહીં. બીજા છોકરાની વહુ જરાક લાગણીવાળી પણ લહેરી હતી.
સસરા સસરાજીએ ભરા ભલે પાંચ દાણા આપ્યા, પણ એ તો પ્રસાદી જ ગણાય અને મામૂલી ચીજ ગણી ફેંકી ના દેવાય.
એને થયું.
માંગશે ત્યારે જોશું, કોઠીમાંથી કાઢીને આપતા શી વાર લાગવાની છે?
એવો વિચાર કરતી દાણા ખોલી કણ ખાઈ ગઈ. એને પણ સસરાજીની વાતનો મર્મ ન સમજાયો. ત્રીજા છોકરાની વહુ જરાક ઝીણા સ્વભાવની હતી. એણે વિચાર્યું.
સસરાજીએ આપેલા પાંચ દાણા દાબલીમાં મૂકીને સાચવી રાખવા, માગે ત્યારે દાબલીમાં કાઢીને ખોલી આપવા, એમાં કાંઈ મોટી વાત છે?
એમ વિચાર કરી એણે એ દાણાને દાબડીમાં મૂકી સંઘરી રાખ્યા. ત્રીજી વહુ પણ શેઠની વાતનો મર્મ સમજી શકી નહીં. સૌથી નાના દીકરાની વહુ ચતુર અને સમજુ હતી. એને થયું.
સસરાજીએ આપેલા પાંચ દાણા સસરાજીએ આપેલા પાંચ દાણા સસરાજીએ આપેલા પાંચ દાણા એના સસરાજીએ દાણા પાંચ આપેલા વખત જતા એના કરતા બગડી જાય બગડી જાય એના કરતા એ દાણા ખેતરમાં વવરાઈ દઉં તો કેવું? કણમાંથી મણ થતા અનાજને કેટલી વાર? સસરાજીને પણ એ જરૂર ગમી જશે.
આમ વિચાર કરી એણે આ પાંચ દાણા પોતાના પિયરમાં મોકલાવીને વવરાવ્યા. એક સાલ ગઈ, બીજી સાલ ગઈ, પાક પાકતો ગયો ને વહુ એને ફરી ફરી વવરાવતી ગઈ. આ રીતે પેલા પાંચ દાણા વધતા જ ચાલ્યા. પેલી ત્રણેય મોટી વહુઓ તો આ દાણાની વાત પણ ભૂલી ગઈ હતી, પણ ચોથી વહુ તો આ વાત હર હંમેશ યાદ રહેતી. પછી એક દિવસ શેઠે ચારે વહુઓને બોલાવીને કહ્યું.
ઓ બેટા, ઓ બેટા, અહીં આવ તો. ઓ બેટા, મેં તમને પેલા ડાંગરના પાંચ દાણા આપ્યા હતા તે પાછા આપો તો.
એ દાણા તો એક દાડે જ પૂરા થઈ ગયા હતા. હવે એ દાણા ક્યાંથી લાવીએ? કહો તો કોઠીમાંથી પાંચ પાંચ દાણા લઈ આવીએ.
ના, ચાલશે, રહેવા દો. ત્રીજી વહુ, તમારા દાણા લાવો.
સસરાજી, મેં એ દાણા દાબલીમાં મૂક્યા છે. થોભો, હું અબલી દાબલી લઈ આવું.
ના, રહેવા દો. ચોથી વહુ, તમારા દાણા આપો તો.
સસરાજીએ આપેલા પાંચ દાણા દાણા મારે પિયર મોકલાવ્યા હતા. આજે હવે એ પાંચ દાણા નથી રહ્યા. એ વધી વધીને ગાળા પડે તેટલા થયા છે.
પછી નાની વહુ નાની વહુએ એ દાણાની વાત માંડીને કહી સંભળાવી. એ પરથી ધનપાલે ત્રણેય મોટી વહુઓને કહ્યું, તમારા સૌમાં આ નાની વહુ ઠરેલ અને ચતુર છે.
તમારા ચારે વહુમાંથી સૌ સૌ નાની વહુ ઠરેલ અને ચતુર છે. આજથી આપણા આખા ઘરનો કારભાર એ ચલાવશે, તો તમે સૌ એના શાણપણનો લાભ લેજો.
અને પછી શેઠ નાની વહુ તરફ જોઈને બોલ્યા.
દીકરી, આજથી તું આખા ઘરનો કારભાર તું ચલાવજે. મને ખાતરી થઈ છે કે આ ઘરની લક્ષ્મી છે. તારા હાથમાં આપેલી સંપત્તિ વધતી જશે. લે આ ચાવી.
પછી એમણે ત્રીજી વહુને કહ્યું.
ત્રીજી વહુ, તમારે આજથી રસોડાનો કારભાર તમારે સાચવવાનો છે. બીજી વહુ, તમારે નોકર ચાકર ઉપર દેખરેખ તમારે રાખવાની છે. અને પહેલી વહુ, તમારે ઘરની સાફ સફાઈની જવાબદારી તમારે સંભાળી લેવાની છે.
પછી શેઠે બધી વહુઓને કહ્યું.
સૌ પોતપોતાની સૂઝ પ્રમાણે અને